વિદેશી દારૂની 2 લીટરની બોટલો સાથે કાર ચાલક ઝડપાયો. ભાવનગર એલસીબી પેરોલ ફરલો સ્કોડના પોલીસ સ્ટાફના માણસો ભાવનગર શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે રાકેશભાઈ રાજુભાઈ વાઘેલા, રહેવાસી વારાહી સોસાયટી, ગાયત્રીનગર, ભાવનગરવાળો પોતાના કબજા ભોગવટાની સફેદ રંગની મારુતિ સુઝુકી કંપનીની Swift car registered number GJ 01 HN 5137માં ગેરકાયદેસર રીતે બહારના રાજ્યમાંથી ભારતીય બનાવટનો પરપ્રાંતીય વિદેશી દારૂનો જથ્થો ભરેલ કાર લઈને રિંગ રોડથી તરસમિયા માલણકા ગામના રસ્તેથી પોતાના ઘરે ગાયત્રીનગર તરફ જવાનો છે. જે બાતમીવાળી જગ્યાએ વોચમાં રહી રેડ કરતા રાકેશભાઈ રાજુભાઈ વાઘેલા, ઉંમર વર્ષ 32, રહેવાસી વારાહી સોસાયટી, ગાયત્રીનગર, ભાવનગરવાળા શખ્સને રોયલ ચેલેન્જ ફાઇનેસ્ટ પ્રીમિયમ વિસ્કીની પ્લાસ્ટિકની 2 લીટરની બોટલો નંગ 78, કિંમત રૂપિયા 1,44,768, એક સ્વિફ્ટ કાર કિંમત રૂપિયા 1.5 લાખ તથા એક મોબાઈલ કિંમત રૂપિયા 5,000 મળી કુલ કિંમત રૂપિયા 2,99,768નો મુદ્દામાલ સાથે ઝડપી પાડેલ. તેમજ આ જથ્થો આપનાર સંદીપ ઉર્ફે બચુ શૈલેષભાઈ પટેલ, રહેવાસી બાલાદેવી, સેલવાસને પકડવાનો બાકી હોય, જેથી બંને શખ્સો વિરુદ્ધ ભરતનગર પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનની અલગ અલગ કલમો હેઠળ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Reporter Shailesh Raval, Yashvi Gujarat news, Bhavnagar.